હેલો ફ્રેન્ડ, તો સ્વાગત છે તમારા બધાનું આ એક નવા વિડીયોમાં. તો આજે હું જે નમૂનો લઈને આવી છું તે તોરણિયા, આપણે તોરણ છે એ મંદિરિયાનું તોરણ છે અને બાંધણી નમૂનો છે. અને આમાં તમે કલર જોઈ શકો છો, તો મેં આમાં સાત કલર એડ કરેલા છે, બાંધણી નમૂનો નાખેલો છે તેમાં. અને કોથળી પણ સરસ મજાની આપણે બનાવેલી છે આમાં. અને બે સાઈડ તમે જોઈ શકો છો તેમ આખું પણ જે મેં તોરણ છે એ જ બનાવેલી છે. તો તમને લોકોને મારા વિડીયો કેવા લાગે છે એ મને કમેન્ટમાં જરૂર કહેજો. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલમાં તમે જઈને જોઈ શકો છો. એમાં મેં બહુ બધા વિડીયો મૂકેલા છે ઝુમરના, તો બહુ બધી એમાં ડિઝાઇન મૂકેલી છે. અને આ ટાઈપના તોરણમાં પણ મેં એમાં હાથી ગોટીનું તોરણ છે, આવા બાંધણી તોરણ છે. તો આવા બાંધણી તોરણમાં જો તમે આ આખો સેટ મેં બનાવેલો છે. અને આવા નવા મેં વિડીયો ઘણા બધા અપલોડ કર્યા છે, જેમાં સામૈયાની ડિઝાઇન છે અને બળદગાડું પણ મેં મૂકેલું છે ફૂલ વિડીયો, એ તમે મારા ચેનલમાં જઈને જોઈ શકો છો. તેમજ આપણે જે કૃષ્ણ ભગવાન ઠાકુરજીના મેં ટેકા પણ બનાવેલા છે, એનો પણ મેં ફૂલ વિડીયો અપલોડ કરેલો છે. તો તમને લોકોને કઈ રીતના મારા વિડીયો પસંદ છે તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી હું કંઈક અલગ અલગ બનાવી શકું અને તમારા લોકોની સામે એને લાવવાનો પ્રયત્ન કરી શકું કે તમને હું જે વિડીયો બનાવીને ફૂલ વિડીયો પણ શેર કરી શકું. તો મને કમેન્ટમાં તમે લોકો જરૂરથી કહેજો.